Ahmedabad થી મોટા સમાચાર. Ahmedabadના ભુવાલડી ગામમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરના સગીર પુત્રએ અકસ્માત સર્જ્યો હોવાની વિગત સામે આવી છે. પૂર ઝડપે ગાડી હંકારી ચાર લોકોને અડફેટે લીધા. ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે, ત્રણ શ્રમિકોને ઈજા પહોંચી છે. ગામમાં આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે આ ઘટના બની છે. અકસ્માત બાદના દ્રશ્યો આપ જુઓ કે જેટલા જ્યાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, ગાડીનો કચ્ચરઘાણ વળી ગયો છે. પોલીસે હાલ આ હિટ એન્ડ રનની ઘટનામાં તપાસ હાથ ધરી છે.
બસ આ ઘટના ઘટી ત્યારે એ સમય તો આપણા હાજર નતા, પણ જેને ઘટના ઘટાડી છે અને બિચારા બહારથી બિચારા મજૂરો કામ કરવા છે, ગામનું કામ વિકાસનું કામ ચાલે છે, પેવર બ્લોકનું કામ ચાલતું હતું અને ઘટના ઘટના સ્થળે ફૂરપાટ ઝડપેથી આપણે સોની સ્પીડ વધારે હશે, સોની સ્પીડ હશે તો ગાડી આવી સીધી લેડીઝ ઉપર ચડાવી દીધી. તો જે બી લેડીઝ ઉપર આપણે આવું બનાવ બન્યો એમને યોગ્ય રીતે ન્યાય મળે એવી અમારી આશા છે. અને અમે વારંવાર આ બનાવ તો બનતા જાય છે, એમના એમના હાથેથી બનાવ બને છે અને અમે કહેવા જઈએ તો ખોટી મેટરો કરે છે, ખોટા પોલીસ સ્ટેશનમાં જઈને કેસો કરે છે, એમ અમને ફસાવે છે. થોડું પૈસાનું એમના જોર છે એટલે.
કોણ છે આ ગાડી માલિક?
એ એક સરપંચ.
ત્યાં સીસી રોડનું કામ ચાલુ હતું, એટલે રેતી કપચીના તે બધું મશીનના જોડે હતા, રેતી કપચી નાખતા હતા મિક્સર મશીનની અંદર. એ અચાનક ડ્રાઈવર આ ઓવરના ગાડી હતી, એક સરપંચ ભુવાલડી તરીકે ગાડી હતી, પાછળ લખેલું હતું. એને ગાડીનું સ્ટેરિંગ ગુમાયું. અચાનક મજૂરો કામ કરતા હતા મશીનના જોડે, ટેટકરની ટોલી હતી, ટોલીને ઠોકી પહેલાં તો સૌથી પહેલાં, પછી મારા મિસિસ તગારું લઈને મશીનના જોડે ગયા હતા માલ નાખવા માટે. અચાનક આવ્યો તો મારા મિસિસને ઠોકી ગાડી આખી ચડાવી દીધી. પછી બે ત્રણ જણને એવું થયું છે, વાગ્યું છે. અને બે ત્રણ
અન્ય જે ઈજાગ્રસ્ત થયા છે
હમ એ મારા બધા આડોશી પાડોશી છે, રિલેશનમાં છે બધા.